છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવ સતત વધી રહ્યા છે. છેલ્લા ત્રણ મહિનામાં સોનાનો ભાવ પીક પર પહોંચી ગયો છે. એનું કારણ શું છે તેના વિશે જણાવીએ. સૌથી પહેલાં તો અમેરિકી વ્યાજ દરોમાં કપાતની આશા વૈશ્વિક અનિશ્ચિતતાઓને દર્શાવે છે. આ સિવાય એક રિપોર્ટ અનુસાર ભારતમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત દસ હજાર છસો પંચ્યાસી રૂપિયા પ્રતિ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાની કિંમત નવ હજાર સાતસો ચોરાણું પ્રતિ ગ્રામ છે. તેની સામે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ છવ્વીસ હજાર નવસો રૂપિયા છે. આ કિંમતોમાં જીએસટી અને મેકિંગ ચાર્જ સામેલ નથી હોતો. સોનાના આટલા ભાવ વધવાનું કારણ એ પણ કહી શકાય કે યુએસ લેબર માર્કેટમાં સતત કમજોરીના કારણે ભાવ પીક પર જઈ રહ્યો છે. આ સિવાય એક કારણ એ પણ છે કે રોકાણકારોએ પેરોલ રિપોર્ટ પહેલાં જ પોતાનો નફો કરી લીધો હતો. એટલે કહી શકાય કે આગામી સમયમાં હજુ પણ સોનાના ભાવ વધે તેવી શક્યતા સેવાઈ રહી છે. હાલ તહેવારની સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે સોનાના વધતા ભાવને કારણે લોકો પણ મૂંઝવણમાં મુકાયા છે.